રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ભૂમિ એટલે Porbandar. સૌરાષ્ટ્રની લોકસભાની પોરબંદરની આ બેઠક હંમેશાથી ચર્ચામાં રહી છે. છેલ્લી 7 ચૂંટણીઓ પૈકી 6 ચૂંટણી ભાજપના ઉમેદવારોએ જીતી છે. 2014માં સળંગ 2 લોકસભા ચૂંટણી જીતનાર મૂળે સહકાર આગેવાન એવા ભાજપના વિઠ્ઠલ રાદડિયા મોદી લહેરમાં 2,67,000 મતોની સરસાઈથી જીત્યા હતા. 2014માં વિઠ્ઠલ રાદડિયાએ પોતાની કુલ મિલકત 7 કરોડ જાહેર કરી હતી. છેલ્લા લાંબા સમયથી સતત બીમાર રહેતા વિઠ્ઠલ રાદડિયા પોતાના મતક્ષેત્રમાં પણ નિયમિત મુલાકાત લઈ શકતા નથી કે સંસદમાં પણ નિયમિત હાજરી આપી શકતા નથી. Porbandar લોકસભા બેઠકના સાંસદ તરીકે વિઠ્ઠલ રાદડિયાએ લોક વિકાસના કેવા કાર્યો કર્યા તે અંગે સ્થાનિકોનો આવો છે અનુભવ.
Porbandar પ્રત્યે કોઈ પણ સાંસદ આવ્યો, થોડુંક અમારું પોરબંદરનું ધ્યાન ઓછું દેવાય છે, નિરસતા દાખવે છે. તો અમારી એવી માગણી છે કે Porbandar સંસદનો મત વિસ્તાર મોટો છે, તો હર 3 મહિને કે સંસદ સભ્ય અહીં આવે, લોકોને સાંભળે અને લોકોની સમક્ષ કોઈ પણ પ્રશ્ન હોય તો નિરાકરણ લઈ આવે.
નેવી બેઝ ઉપર જે રિનોવેશનનું કાર્ય કર્યું. પછી એણે જે ગામડાના લોકો હોય એને લોનની જરૂરિયાત હોય તો તેને લોન અપાવી છે. પછી મોટી વાત કરીએ તો સોમનાથથી Porbandar, પોરબંદરથી દ્વારકા એવા રસ્તા બનાવ્યા છે અને જે બોખીરામાં શિક્ષણ માટે પણ ગ્રાન્ટ આપી છે. એ રીતે તેણે ખૂબ જ પ્રગતિના કાર્યો કર્યા છે. છેલ્લે હું એમ કહું કે તે અત્યારે બીમાર છે, પરંતુ તે પોતે બીમાર હોવા છતાં પોતાના કાર્યો બંધ નથી કર્યા. તે પોતાના કાર્યકરો છે એના દ્વારા તેણે પોતાના કાર્યો સતત ચાલુ રાખ્યા છે.
જે આપણા અત્યારના સાંસદ છે શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા, એની વાત કરીએ તો કોઈક સંજોગોના કારણે એ ધ્યાન આપ્યું અને ક્યારેક થોડું ધ્યાન ના પણ આપી શક્યા, કેમ કે એ મૂળ પોરબંદરના નહોતા. પણ છતાં એમની કોશિશ ઘણી સારી હતી કે એમના પ્રયત્નોથી દ્વારકા, Porbandar અને સોમનાથ સુધીનો બહુ સારો હાઈવે બની શક્યો, જે એક સારી બાબત છે કે રેલવે માટે જે એક મૂળભૂત ઘણા સમયથી જરૂરિયાત છે પોરબંદરના લોકોની, એ હજુ સુધી મળી શકી નથી. જે દરરોજની ટ્રેનો મળવી જોઈએ, જે સાંસદોના પ્રયત્નથી મળતી હોય છે, એ હજુ મળી નથી.
Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયા લાંબા સમયથી બીમાર છે અને મીડિયા સમક્ષ આવતા નથી. વીટીવીએ પણ સાંસદ વિઠ્ઠલ રાદડિયા પાસેથી તેમણે કરેલા વિકાસ કાર્યોને પ્રજા સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેમનો સંપર્ક સાધી શકાયો નથી. Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાના છેલ્લા 5 વર્ષના વિકાસના કાર્યોને સ્થાનિક ભાજપના નેતા કંઈક આ રીતે વર્ણવે છે.
Porbandar ને નેવીનું મુખ્ય મથક બનાવવા માટેની રજૂઆત, ફોર લેન રસ્તા અહીંથી દ્વારકા, અડવાણા અને Porbandar ને જોડતા સોમનાથના રસ્તા, આ બધાની રજૂઆત. ખાસ કરીને વિઠ્ઠલભાઈનું મુખ્ય કામ તો એ કે ગામે ગામ કોમ્યુનિટી હોલ બનાવવા. 26 સંસદ સભ્યોની જે ભલામણો છે એમાં લગભગ 86 જેટલી ભલામણો વિઠ્ઠલભાઈએ સરકારી હોસ્પિટલ, ખાસ કરીને અમદાવાદની હોસ્પિટલમાં કરી છે. પથારી વશ હોવા છતાં લોકોની ચિંતા કરી છે. બીજું, સંગઠનનું કામ પણ એને પૂરક બન્યું છે અને એવી રીતે 1.5 વર્ષની અંદર એની અસ્વસ્થ તબિયતના કારણે પણ કામમાં કોઈ જાતની ઉણપ આવી હોય એવું જાણવા મળ્યું નથી.
મૂળ ગોંડલના Porbandar ના સાંસદ વિઠ્ઠલ રાદડિયા છેલ્લા ઘણા સમયથી નાદુરસ્ત છે. તેઓ પોતાના સંસદીય મતક્ષેત્રની મુલાકાત પણ નિયમિત લઈ શકતા નથી, જેના કારણે વિસ્તાર વિકાસ ઉપર નકારાત્મક અસર તેવું સ્થાનિક કોંગ્રેસી આગેવાન રામદેવ મોઢવાડિયાએ જણાવ્યું છે.
વિઠ્ઠલભાઈ રાદડિયા છેલ્લા 1-1.5 વર્ષથી તો બીમાર છે, એટલે સ્વાભાવિક છે કે એ દરમિયાન કશું ન થઈ શકે. પણ એ પહેલાં પણ વિઠ્ઠલભાઈને છે Porbandar ના કોઈ પણ પ્રશ્નો માટે કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. ન તો એને Porbandar ના જે માછીમારો છે એના સળગતા પ્રશ્નો હતા, એની બોટો છે એ પાકિસ્તાનની અંદર પેલી પડેલી છે, એને માટેનું પેકેજ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે મંજૂર થઈ ચૂક્યું હતું, પણ એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એ માછીમારોની જે બોટ પકડાયેલી છે એના માટેનું ફરી પેકેજ જે મંજૂર કરાવવાનું હતું એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી મંજૂર કરાવી શક્યા નથી. યુપીએની સરકાર હતી ત્યારે દર બજેટની અંદર બે ત્રણ બે ત્રણ ટ્રેનો આવતી હતી. આના વખતમાં કોઈ નવી ટ્રેન શરૂ કરવામાં આવી નથી. પાક વીમાનો પ્રશ્ન પણ ખેડૂતોનો સળગતો પ્રશ્ન છે, એના માટે પણ વિઠ્ઠલભાઈ કંઈક દબાઈ ગયા છે.
Porbandar સંસદીય મતક્ષેત્રમાં સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયા માટે કોઈ પ્રશંસા કરે છે તો કોઈ ટીકા કરે છે. છેલ્લી બે વાર ભાજપથી સાંસદ બનેલા વિઠ્ઠલ રાદડિયાની સંસદીય કાર્યપ્રવૃત્તિ ખૂબ જ નિરાશ છે. 16મી લોકસભાના કાર્યકાળ દરમિયાન રાજ્યના 26 સાંસદો પૈકી સૌથી નબળો સંસદીય કાર્ય પ્રવૃત્તિનો દેખાવ Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાનો રહ્યો છે. અલબત્ત વિઠ્ઠલભાઈ રાદડિયા આ જ સમયગાળા દરમિયાન બીમાર રહ્યા છે. 2014થી 2019 દરમિયાનના 5 વર્ષમાં Porbandar સાંસદે સંસદમાં આપી છે માત્ર 14% હાજરી. સંસદમાં વિઠ્ઠલભાઈ એક પણ પ્રશ્ન પૂછ્યો નથી કે નથી કોઈ સંસદીય ડિબેટમાં હિસ્સો લીધો છે. દેશના સાંસદોએ જ્યારે સંસદમાં સરેરાશ હાજરી 80% આપી છે ત્યારે વિઠ્ઠલ રાદડિયા લાંબો સમય સંસદથી ગેરહાજર રહ્યા છે.
દેશના સાંસદોએ જ્યારે સરેરાશ 293 પ્રશ્નો સંસદમાં પૂછ્યા છે, ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું સંસદમાં મૌન વિસ્તારના વિકાસને મર્યાદિત બનાવે છે. દેશના સાંસદોએ જ્યારે સરેરાશ 67 ડિબેટમાં હિસ્સો લીધો છે, ત્યારે વિઠ્ઠલ રાદડિયાએ એક પણ ચર્ચામાં હિસ્સો નહીં લઈને વિસ્તાર, રાજ્ય અને દેશના પ્રશ્નો સમક્ષ આંખ આડા કાન કર્યા છે. Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાની તબિયત સારી ન રહેતા વિસ્તાર વિકાસ ઉપર અસર પડી છે. Porbandar સંસદીય મતક્ષેત્રના વણ ઉકેલ્યા પ્રશ્નોમાં વધારો થયો છે. પોરબંદરને નવી ટ્રેનો ફાળવાતી નથી, જેનાથી મુસાફરોની હાલાકી વધી છે. સાથે Porbandar રેલવે સ્ટેશન પણ આધુનિક બન્યું નથી, જેનો સ્થાનિકોમાં રોષ છે. છાસવારે પાકિસ્તાન મરીન દ્વારા સ્થાનિક માછીમારોને પકડી બોટો સાથે પાકિસ્તાન લઈ જાય છે. હાલ 1000 જેટલી બોટો પાકિસ્તાન હસ્તક છે અને આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી થતી નથી, જે અંગે સ્થાનિક માછીમારોમાં ભારે અસંતોષ છે. Porbandar સંસદીય મતક્ષેત્રમાં પાણીનો વિકટ પ્રશ્ન છે, જેનાથી મહિલા અને ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જિલ્લામાં બે રોકટોક ચાલતી ગેરકાયદેસર ખનીજ ખનનની પ્રવૃત્તિથી ખાણ માફિયા બેરોકટોક બન્યા છે. Porbandar ખાતે ઉદ્યોગો નહીં હોવાથી સ્થાનિક સ્તરે બેરોજગારી વિકરાળ સમસ્યા તરીકે વિકસી છે, જેનાથી સ્થાનિકો પરેશાન છે. છેલ્લા 5 વર્ષમાં Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાએ વિસ્તાર વિકાસના કેવા કાર્યો કર્યા અને તેમને 10માંથી કેટલા આપે છે માર્ક્સ, તે પણ જોઈએ.
ફ્લડ આવ્યું, પણ અમે તો ક્યારેય પણ સાંસદને અહીં જોયા જ નથી. કારણ કે જ્યારે જ્યારે ખરેખર પ્રજાના પ્રતિનિધિ છે એ જ ટાઈમે હાજર ન રહે તો પછી આ ટાઈપનું સાંસદની જરૂર શું છે? એટલે આ બાબતમાં હું 0થી 0 માર્ક્સ જ આપીશ, આમાં વધારે નહીં આપી શકું.
પોરબંદરમાં ક્યાંય પણ એના નામની ગ્રાન્ટ લઈને ક્યાંય વિકાસ થયો એવું મને લાગતું નથી. છતાં એ એક્ટિવ હતા, પણ જે Porbandar જેના નામ પર સાંસદ બન્યા છે, જે પોરબંદરની સાંસદની સીટ છે, તો એ વિસ્તારમાં જો એને વિકાસ કરવો જોઈએ તો વિકાસ થયો નથી. એટલે આમાંથી હું એને એના વિસ્તારમાં, એટલે સાંસદનો મોટો વિસ્તાર છે, એટલે એમાંથી હું એને 5 માર્ક આપું, કારણ કે એના વિસ્તારમાં એને કામ કર્યા છે, પોરબંદરમાં નથી કર્યા.
વિકાસના કામોમાં રોડ રસ્તાઓ, બગીચાઓ, ગટરની લાઈનો, આવું બધું કામનો વિકાસના કામો થયા છે, પણ જે ગતિએ થવા જોઈએ અને જે રીતે થવા જોઈએ એમાં પણ થોડીક કચાશ રહેલી છે. એના માટે પણ એમાં 10માંથી 5 માર્ક આપવામાં આવે.
ખાસ કરીને જે માછીમારોનો પ્રશ્ન છે, પાકિસ્તાનમાં જે પકડાયેલી ભારતીય બોટો છે એને છોડાવવાના પ્રશ્નો અને બીજા નંબરમાં જે 326નું જે સોફ્ટ લોન વડાપ્રધાનનું પેકેજ હતું, આ બે કેન્દ્ર સરકારના મહત્ત્વના માછીમારોનો પ્રશ્ન હતા. આ પ્રશ્નોની રજૂઆતમાં માનનીય સાંસદ શ્રી વિઠ્ઠલભાઈ પાસે લેખિતમાં અને ટેલિફોનની પણ રજૂઆતો થયેલી છે. એમના દ્વારા આ પ્રશ્નોના નિરાકરણ માટે કેન્દ્ર સરકારમાં યોગ્ય રજૂઆત થઈ છે, તો એમાં પણ હું એમને 8 માર્ક્સ આપીશ.
એમના કામો ખૂબ સરસ છે. નેવલ બેઝ જેવો મોટો પ્રોજેક્ટ જે રિનોવેશન કર્યું એ, સોમનાથ દ્વારકા હાઈવેના, બાકીની સહકારી મંડળીના એમની ગ્રાન્ટ જે વાર્ષિક 5 કરોડ હોય છે, તો પોરબંદરના ભાગે ઓમ જોઈએ તો 70થી 80 હજાર આવે, પણ એને બદલે એને 1 કરોડ 42 લાખ જેવી ગ્રાન્ટ વાપરી છે, એટલે એને હું એમાં 10માંથી 10 માર્ક આપું.
સાંસદ દ્વારા વિકાસની વાત કરીએ તો સાંસદની અંદર જે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, તો કે સાંસદને ગ્રાન્ટમાં જો વાત કરીએ તો 166 જેટલી જે કામો હતા, એ કામો 166 જેટલા કામો એના મંજૂર કરેલા હતા. 166માંથી 138 જેટલા કામો એના દ્વારા સક્સેસફુલી કમ્પ્લીટ કરવામાં આવે છે અને 20 કામ હજી પેન્ડિંગ વર્ક ઇન પ્રોગ્રેસમાં, એક કામ હજી બાકાત થઈ ગયું છે. તો એ મુજબ જોઈએ તો ઘણું સારું એવું કામ કર્યું છે. એના તો હું એને 10માંથી હું રેટિંગ 8 આપી શકું.
વિકાસના કામ થોડા અંશે થયેલા તો છે જ, થોડા ઘણા બાકી હશે તો થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ.
એ બાબતે કેટલા માર્ક આપશો તમે?
એમાં 10માંથી 8 આપશું અમે.
Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયા તેમના સ્વાસ્થ્યના કારણે સંસદીય મતક્ષેત્ર અને સંસદમાં લગભગ નિષ્ક્રિય રહ્યા છે. તેમના કાર્યકરો દ્વારા વિસ્તારમાં જે કંઈ કામો થયા છે અને લોક પ્રતિભાવના આધારે વીટીવી આપે છે Porbandar સાંસદ વિઠ્ઠલ રાદડિયાને 10માંથી ફક્ત 4 માર્ક્સ. 2019ના ચૂંટણી જંગમાં વિઠ્ઠલ રાદડિયાની ટિકિટ નાદુરસ્ત તબિયતના કારણે કપાઈ છે. જોકે રાજકોટ, જેતપુરમાં વિઠ્ઠલ રાદડિયાની ટિકિટ કપાતા વિરોધ થયો છે, પણ હાલ માહોલ શાંત થતા Porbandar બેઠક ઉપર ભાજપના રમેશ ધડુક અને કોંગ્રેસના લલિત વસોયા વચ્ચે જામશે જંગ એ નિશ્ચિત છે. પોરબંદરથી તેજસ પટેલ સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news.